आपका उम्र कितना होगा?
11 साल।
ये फोटो आपका है?
हाँ।
तो ये फोटो आपका कैसे हो गया?
हमारा शक्ल मिलता है।
તો જોઈ લો મારા ભાઈઓ, આખરે પાર્લેજી વાળી છોકરીને પકડી જ નાખી છે ભાઈ, ઘરમાંથી પકડી છે ભાઈ. હવે તમને ખબર છે કે આપણે પાર્લેજી બિસ્કિટ ખાઈએ છીએ, જે 5 રૂપિયાનું પાર્લેજી બિસ્કિટ આવે, એ પાર્લેજી બિસ્કિટના અંદર જે છોકરી હોય છે ભાઈ, જે ચાર આંગળી કહીને ઊભી હોય, એ છોકરી સાહેબ આજે તમને બતાવું છું, ખરેખર તમારા પગ નીચેથી જમીન સરકી જશે ભાઈ. એ છોકરીની આખી પોલ ખુલી ગઈ ભાઈ. એ છોકરીને આજે પકડી છે ભાઈ, અને એ પણ આટલા વર્ષે ભાઈ. તમે વિચારો કેટલા વર્ષ થઈ ગયા પાર્લેજી બિસ્કિટ. અને પહેલાં મિત્રો પાર્લેજી બિસ્કિટ લગભગ 15 આવતા 5 રૂપિયાના, પણ પાર્લેજીવાળા કંપનીવાળા એટલા બધા મિત્રો ખતરનાક છે કે એક એક બિસ્કિટ ઓછું કરતા જાય છે, પરંતુ ભાવ તો એ જ રાખે છે 5 રૂપિયા. હવે અત્યારે જે તમે છોકરી જોઈ રહ્યા છો મિત્રો, જે રિપોર્ટરની બાજુમાં, એ છોકરી ભાઈ પાર્લેજીવાળી છોકરી છે. હા મિત્રો, આ પાર્લેજીવાળી છોકરી છે. જે આપણે 5 રૂપિયાનું પાર્લેજી લાવીએ છીએ, એની અંદર જે છોકરી ચાર આંગળી કરીને આમ ઊભી હોય છે, એ જ છોકરી સાહેબ આજે પકડાઈ ગઈ છે. જે બિલકુલ, એ છોકરીને જ્યારે પૂછવામાં આવ્યું કે આટલા દિવસ સુધી તું ક્યાં હતી, તો એ છોકરી એમ જ કહેતી હતી કે મારે સોશિયલ મીડિયામાં આવવું નહોતું. અને અત્યારે હવે જેમ જેમ આખા દુનિયાને ખબર પડી કે હું છોકરી છું પાર્લેજીવાળી, ત્યારે આખું ગામ મારા ઘરે આવે છે. એટલું જ નહીં, પરંતુ આખા ભારતની અંદર આ છોકરી સાહેબ એટલી બધી વાયરલ થઈ ગઈ કે તમે વાત ન પૂછો. અને રિપોર્ટરે પણ આ છોકરીને કીધું કે કયા શકલથી તું પાર્લેજીવાળી છોકરી લાગે છે? તો સૌથી પહેલાં તો એ છોકરી કીધું કે મારું મોઢું અને આ જે પાર્લેજીવાળી છોકરી છે એનું મોઢું બંનેનું એક જેવું છે. તો રિપોર્ટરે એમ કીધું કે એક જેવું હોવું અને મળવું એમાં રાત દિવસનો ફરક હોય. તો એ છોકરી કહેશે કે હું ધોળી છું અને જે આ પાર્લેજીવાળી છોકરી છે એ પણ ધોળી છે. તો એક રિપોર્ટરે એમ કીધું કે ભાઈ, આ છોકરી ધોળી નથી, તું તો કાળી છે અને પાર્લેજીવાળી ધોળી છે. તો આમ એમની વચ્ચે પણ બબાલ થઈ જાય છે ભાઈ, કે તું ખોટા ધતિંગ કરે છે વાયરલ થવા માટે. બાકી તમને શું લાગે છે મારા ભાઈઓ, કે શું ખરેખર પાર્લેજીવાળી છોકરી આ હકીકત હશે કે શું મેચ જ નથી થતી ભાઈ? કોમેન્ટ કરીને જરૂર બતાવજો મારા ભાઈઓ. બાકી મને તો એવું જ લાગે છે ભાઈ કે સેમ ટુ સેમ આ પાર્લેજીવાળી છોકરી છે ભાઈ. કેમ કે સાહેબ, આવી છોકરી તમે કોઈ દિવસ નહીં જોઈ હોય. હા મારા ભાઈઓ, આ પાર્લેજીવાળી છોકરી છે. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.